આ રાપર શહેર આજે ગુંડાઓ રહ્યા ભારતીય જનતા પાર્ટીમાંથી જ પેદા થાય છે, તમે સૌ અવગત છો. આ લોકો વાતો કરે. હમણાં એક વિડીયો મેં જોયો, એમાં એ એમ કે છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ભાઈ, કાયદામાં તમે નથી રહેતા, ગુંડાગર્દી તમે કરો, માફિયાગીરી તમે કરો, લૂંટગીરી તમે કરો, હવાલાગીરી તમે કરો, આ ભ્રષ્ટાચાર તમે કરો અને પાછા કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. એમને આપણે જડબાતોડ જવાબ દેવા માટે આ કોંગ્રેસનું શાસન લાવવું જરૂરી છે. આ ઉમેદવાર જીતે કે ન જીતે કોઈ ફરક નથી પડતો, પણ જીતાડવો એટલા માટે જરૂરી છે. આ 25એ 25 ઉમેદવારને એટલા માટે જીતાડવા જરૂરી છે કે આજે આ લોકોની જે માનસિકતા છે કે ડર ફેલાવવો, ભય ફેલાવવો, ભ્રષ્ટાચાર કરવો, આ બધું એમને નેસ્તનાબૂદ કરવા માટે આપણે આ વોટ ચેન્જ કરવો જરૂરી છે. આપણે કોંગ્રેસને જીતાડવી જરૂરી છે. બીજો વિષય.